નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, ગરમીની ઋતુ શરૂ થઈ ગઈ છે અને ગરમીની ઋતુની અંદર જે લોકોના શરીરમાં તજા ગરમી હોય અથવા શરીરમાં વધારે પડતો ગરમીનો કોઠો હોય, લોહીમાં ગરમી હોય, પેટમાં ગરમી હોય, આવા લોકોને ગરમીની સમસ્યા થાય છે. જેની અંદર ખાસ તો ગરમીને લીધે ઘણા લોકોને છાતીમાં થતી બળતરાથી લઈ અને આંખોમાં બળતરા તથા પેશાબમાં બળતરા તથા હરસની સમસ્યા થાય અથવા ગરમીને કારણે એવી સમસ્યા થાય કે આખો દિવસ શરીર છે એ ગરમ હોય એવું ફીલ થતું હોય અને ઠંડુ ખાવાની ઈચ્છા થાય અથવા વારંવાર ઠંડા પાણીથી નાહવાની ઈચ્છા થાય, ઠંડા પીણા પીવાની ઈચ્છા થાય, આવી સમસ્યા થાય છે. એ સિવાય મિત્રો, ગરમીને લીધે ઘણી વખત ગરમી વધી જાય શરીરમાં ત્યારે નાકમાંથી ખૂન નીકળવાની સમસ્યા થાય અથવા એવી ઘણી બધી એવી સમસ્યાઓ થાય જે ગરમીને લીધે થતી હોય. મોટાભાગે શરીર છે એ હીટ થતું હોય એવું લાગતું હોય અને જેને કારણે અસહ્ય બળતરા થતી હોય. આ બળતરાને મટાડવા માટે અથવા તજા ગરમી જેવી સમસ્યા હોય અથવા વારંવાર પેશાબ અને આંખોમાં બળતરા રહેતી હોય તો આ લોકો માટે ઘરે કરી શકાય એવો બેસ્ટ એક બે પ્રયોગો છે. આમ તો ઘણી બધી એવી આપણા ઘરે જ સમાયેલી એવી દવાઓ, દેશી દવાઓ કહેવાય કે દેશી જડીબુટીઓ કે જે શરીરમાં રહેલી આ જે વધારાની ગરમી હોય ને, આખા કોઠાની ગરમી હોય ને, એને દૂર કરે, એને મટાડે. હવે મિત્રો, સૌથી પહેલાં તો કહું ને તો ગરમીની ઋતુમાં સૌથી બેસ્ટમાં બેસ્ટ હોય ને તો એ છે નાળિયેર પાણી, જે શરીરની અંદર રહેલી વધારાની ગરમી છે ને એને ખેંચીને કાઢી નાખે એમ કહી શકાય. પરંતુ નાળિયેર પાણી, જે લીલા નાળિયેરનું પાણી છે એ બધા લોકોને ન પરવડે, કેમ કે દરરોજ પીવું એ ઘણી વખત આર્થિક રીતે ન પોસાઈ શકે. પરંતુ નાળિયેર એક એવું નેચરલી ફૂડ છે કે જેની અંદર લગભગ હજી કોઈ મિલાવટ કે કોઈ કેમિકલી પ્રોસેસ આવી નથી. જે છે આપણને મળે છે એ કુદરતી ફોર્મમાં જ આપણને મળી રહ્યું છે. જેવી રીતે નાળિયેર છે એ પાકે છે એ રીતે, એટલે એ રીતે પણ એ બેસ્ટ ફૂડ છે મિત્રો, શરીરમાંથી ગરમી દૂર કરવાનું. એ સિવાય મિત્રો, જે લોકોને વારંવાર પેશાબમાં ગરમી રહેતી હોય તો આવા લોકોએ ધાણાનો પ્રયોગ છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે આવા લોકો માટે. કેમ કે પેશાબમાં ગરમીને કારણે પેશાબમાં પણ બળતરા થાય અને દરેક અંગોમાં અલગ અલગ સમસ્યા, દરેક લોકોની તાસીર પ્રમાણે અલગ અલગ સમસ્યા થતી હોય છે. પરંતુ પેશાબમાં શરીરમાં રહેલી તજા ગરમીને કારણે પેશાબમાં બળતરા થતી હોય ને તો મિત્રો, રાત્રે સૂતી વખતે એક ચમચી આખા ધાણા લઈ લેવાના છે, સૂકા ધાણા, એને એક ગ્લાસ પાણીમાં પલાળીને આખી રાત રહેવા દેવાના. સવારે ઉઠીને આ ધાણા છે એને પાણીમાં મસળી નાખવાના. પછી એ ધાણાની અંદર એક ચમચી જેટલો સાકર નાખવાની, સાકરનો પાવડર, અને હલાવી અને એક પ્રકારનું કુદરતી શરબત છે, દરરોજ સવારે ખાલી પેટે પીવામાં આવે તો આનાથી જે પેશાબમાં બળતરા થતી હોય ને આ બળતરા ખૂબ આસાનીથી મિત્રો દૂર થઈ શકે છે. એ સિવાય મિત્રો, પેટની ગરમી હોય, પેટની અંદર બળતરા હોય, તજા ગરમી જેવી સમસ્યા હોય તો અમે એમાં ઈસબગુલ પણ ખૂબ સારો ફાયદો કરે છે. પરંતુ એ સિવાય પણ એક સારામાં સારી ઔષધિ હોય ને તો એ છે દેશી ગાયનું ઘી. દરરોજ રાત્રે સૂતી વખતે દેશી ગાયનું દૂધ લેવાનું છે, જેટલું ફાવે એટલું, અડધો ગ્લાસ ફાવે તો અડધો ગ્લાસ એટલું દૂધ લઈ આ દૂધ છે એને ગરમ કરવાનું છે. ત્યાર પછી એની અંદર એક ચમચી દેશી ગાયનું, જો ઘરનું ઘી હોય તો જ આ પ્રયોગ કરવાનો છે, એક ચમચી જેટલું દેશી ગાયનું ઘી નાખવાનું છે અને એક ચમચી જેટલી સાકર નાખવાની છે. હલાવી મિક્સ કરી અને દૂધ થોડું ઠંડુ પડે ને હુંફાળું હોય ત્યારે રાત્રે સૂતી વખતે પી જવાનું છે. આનાથી પેટમાં રહેલી વધારાની ગરમી દૂર થાય છે, પિત્ત દોષ પર પણ આનાથી કંટ્રોલ થાય છે. બીજું સૌથી મહત્ત્વનું કે આ પેટ સાફ કરવાની સાથે સાથે ગરમી દૂર કરે એવો અક્ષીર પ્રયોગ છે. ખાસ કરીને મગજની ગરમી અને પેટની ગરમી દૂર કરે છે દેશી ઘીનો પ્રયોગ. બીજું સૌથી મહત્ત્વનું, જે લોકોને આવી સમસ્યા હોય, પેટને લગતી ગરમી હોય અથવા આખા શરીરમાં કોઠાની ગરમી હોય, લોહીમાં બ્લડમાં ગરમી હોય, તો આવા લોકોએ બહારનું ખોરાક છે ન ખાવો. કેમ કે અત્યારે ગરમીની ઋતુમાં એમાં પણ જે બહારના લારીમાં મળતા હોય છે જંક ફૂડ, ફાસ્ટ ફૂડનું જ્યારે સેવન કરવામાં આવે ને ત્યારે શરીરમાં ગરમી છે એને અતિશય વધારી દેશે, જેને કારણે શરીરમાં ગમે ત્યાં બ્લીડિંગની સમસ્યા પણ થઈ શકે છે અથવા ઉપર મસ્તિષ્ક છે એ હીટ થવાની શક્યતાઓ રહેશે, એટલે માથાના દુખાવો પણ ગરમીને કારણે થઈ શકે છે. વધારે પડતું તળેલું, ઘરનું પણ વધારે પડતું તળેલું ખાસ કરીને ગરમીની ઋતુમાં ન ખાવું જોઈએ જે લોકોને આવી સમસ્યા હોય આવા લોકોએ. બીજું સૌથી મહત્ત્વનું કે માટલાનું પાણી, એટલે કે જે માટીનું માટલું આવે છે આનું જ પાણી પીવું જોઈએ, ફ્રીજનું પાણી બિલકુલ ન પીવું જોઈએ અથવા જે બહારની જે કોલ્ડ ડ્રિંક્સને એ હોય છે એ બધું ન પીવું જોઈએ. પરંતુ તમને ઠંડા પીણા પીવાની ઈચ્છા હોય ને તો માટલાના પાણીની અંદર લીંબુ શરબત બનાવીને, એટલે કે પાણીની અંદર માત્ર ને માત્ર લીંબુનો રસ નીચોવી અને એક ચપટી જેટલું સિંધવ મીઠું નાખી શકો અથવા એ પણ ન નાખવું, માત્ર ને માત્ર લીંબુ અને એક ચમચી સાકર નાખી હલાવી અને આ પ્રવાહી અને ડ્રિંક્સ છે, કુદરતી ડ્રિંક્સ છે, એનો સ્વાદ પણ જબરજસ્ત છે અને લીંબુ શરબત આ રીતે દિવસમાં ખાલી એક વખત પીવામાં આવે ને તો મિત્રો આ પણ શરીરમાં રહેલી વધારાની ગરમી છે એને દૂર કરી શકે છે. આવી નાની નાની બાબતોની તકેદારી રાખવામાં આવે તો પણ શરીરમાં રહેલી વધારાની ગરમી દૂર થાય છે. અને ગરમીની ઋતુમાં ખાસ કરીને ઉનાળામાં જે લોકોના શરીરમાં તજા ગરમી જેવી સમસ્યા હોય તો આવા લોકોએ આટલી તકેદારી રાખવી જ જોઈએ. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.